નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ પચીસ સાત બે હજાર પચીસ શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ પણ માતાના મંદિરમાં થોડુંક ગાયનું ઘી દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ ઇલેક્ટ્રોનિક સામાન બગડેલો હોય એવી વસ્તુઓ લાવીને રાખવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કંદમૂળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણો આત્મવિશ્વાસ ડગવો જોઈએ નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખાસ અગત્યનો ઉપાય છે, જો થતો હોય તો ચોક્કસ કરજો. થોડાક પલાળેલા ચણા ઘોડાને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મનમાં નકારાત્મક વિચારોને પ્રવેશ કરવા દેવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કર્યું? કર્ક રાશિવાળાએ આજે ખાસ મીઠાઈ જેવી વસ્તુ ગરીબોને દાનમાં આપવી જોઈએ, એને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાના કામમાં કોઈ પણ રીતની દખલગીરી નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે કાંસાની વાડકીમાં દહીં, ઘી અથવા બાસમતી ચોખા ભરીને દાન કરવા જોઈએ. જે વ્યક્તિ કાંસાની વાડકી નથી ખરીદી શકતો એને એકલી વસ્તુઓ ઘી, દહીં કે ચોખા દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતા લાગણીશીલ થવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે લાલચથી દૂર રહેવાનું જ, લોભામણી સ્કીમમાં ભાગ લેવાનો નથી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ થાય તો કોઈનું પણ અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે નજીકના મંદિરે જઈને થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પહેલાં મંત્રતંત્રના દોરા ધાગા બાંધવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે શિવ મંદિર જઈ મા પાર્વતીની સામે ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈકની તુલના કોઈકની સાથે નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નજીકના મિત્રને દગો નહીં આપતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખાસ કોઈકને પૈસા આપવાના છે એનું ધ્યાન રાખવું જોઈએ, સમયસર આપી દેજો. શું નથી કરવાનું? મિત્રો, તમારે ઘરમાં જે પૂજા કરતા હોય ને તે જ સ્થાન પર પૂજા કરવાની, આજે પૂજાનું સ્થાન બદલવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે શિવ મંદિરમાં કપૂરનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું બગડેલું વાહન ખરીદવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું?
મીન રાશિવાળાએ આજે માતા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જગ્યા પર પ્રસાદ આરોગો તો પ્રસાદને બગાડતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.